રાપર તાલુકાના મોમાઈ મિત્ર મંડળ ભીમાસર અને પલાસવાના સંયુક્ત ઉપક્રમે ગૌસેવાના હેતુથી સેવા કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત 201 ટ્રેક્ટર સૂકો ચારો ભક્તિભાવ અને સેવાભાવ સાથે મોમાઈ માતાજી મંદિર, મોમાઈ મોરા ધામ ખાતે પહોંચાડવામાં આવ્યું હતું. જેમાં ભીમાસર ગામ તરફથી 151 ટ્રેક્ટર તથા પલાસવા ગામ તરફથી 51 ટ્રેક્ટર સેવામાં જોડાયા હતા. સાથે આજુબાજુના અનેક ગામના સેવાભાવી લોકોએ પણ પોતાના ટ્રેક્ટર સાથે આ કાર્યમાં સહભાગિતા નોંધાવી હતી. આ સમગ્ર ગૌ સેવા કાર્યનું આયોજન ભીમાસરના ગોહિલ વણોલ, જાડેજા અને બારડ પરિવાર તેમજ પલાસવાના ગોહિલ અને વણોલ પરિવાર દ્વારા સંયુક્ત રીતે કરાયું હતું. અનેક દાતાઓ દ્વારા સૂકાચારાનું દાન અપાયું હતું, જેમાં ખાસ કરી વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના ભાઈ પરબતભાઈ ચૌધરી તરફથી પણ ચારાનું દાન કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યક્રમમાં શુભમગીરી બાપુના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. મોમાઈ મિત્ર મંડળ ગ્રુપ તરફથી વજાજી ગોહિલ, વનરાજસિંહ જાડેજા, ભરતસિંહ વણોલ, દેવાજી ગોહિલ, ખેતાજી સોલંકી, નરેશસિંહ ગોહિલ, સુખદેવસિંહ જાડેજા, પ્રભુજી બારડ, દિનેશભાઈ પ્રજાપતિ સહિત અનેક સેવાભાવી કાર્યકરો ગૌ સેવામાં જોડાયા હતા. સેવામાં ભાગ લેનાર તમામ લોકોને શુભમગીરી બાપુ દ્વારા પુષ્પવર્ષા કરી સ્વાગત કરાયું હતું. તેમજ બાપુના સાનિધ્યમાં આશરે 500 લોકો માટે જમણવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આભાર વિધિ રામજીભાઈ સોલંકી દ્વારા કરાઈ હતી.